રઘુભાઈ, ખાસ તો એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા, શું વિગત?
રાજકોટમાં અ, રૈયા રોડ પર અંડરબ્રિજ આવેલો છે. તે અંડરબ્રિજમાં આશરે ચાર લાખથી વધારે માણસો નીકળતા હોય અને બ્રિજની બોગસ કામગીરીના કારણે પાણી લીકેજ થઈ રહ્યું છે, ત્યારે વારંવાર કોંગ્રેસ પક્ષે પ્રજાના હિતમાં કોર્પોરેશનના અધિકારીઓને અમે રજૂઆત કરી કે આ તાત્કાલિક આનો સુધારો કરો. જેમ રેલવેના રેલનગરના અંડરબ્રિજમાં પાણી લીકેજ થતું હતું, માણસો પડતા હતા, જીવના જોખમે હેરાન થતા હતા, આ રોડમાં પણ આવી સ્થિતિ ન સર્જાય માટે વારંવાર અમે રજૂઆત કરવા છતાં આ ભ્રષ્ટાચારી આગેવાનોને કાંઈ દેખાતું નથી અને આ કામને રિપેર નહીં કરતા આજે અમારે ફરજિયાત આંદોલન કરવું પડ્યું છે.
ખાસ તો શહેર પ્રમુખની ગેરહાજરી અને કોંગ્રેસમાં માત્ર દસ કાર્ય કાર્યકરોથી આ પ્રારંભ કરવામાં આવ્યો છે.
ના, આ વોર્ડનો જ કાર્યક્રમ છે, વોર્ડની જ વ્યવસ્થાનો ભાગ છે. રાજકોટ શહેર કોંગ્રેસનો પ્રમુખ છે એ ખૂબ સક્રિય રીતે અને મજબૂતાઈથી આગળ વધી રહ્યા છે. પ્રજા આજે સમજી ગઈ છે કે ભાજપના ભ્રષ્ટાચાર આગેવાનો અને પોતાના જૂથવાદ. તમે જુઓ, હમણાં જ થોડાક દિવસ પહેલા અંજલિબેન રૂપાણીના ઘરે પ્રદેશના આગેવાનો મળવા આવ્યા હતા, રાષ્ટ્રીય નેતા એના મળવા આવ્યા હતા, ત્યારે ભાજપના જ શહેર પ્રમુખને પોતાના ઘરમાંથી પોતાની સંગઠનની વ્યવસ્થામાં બહાર કાઢી મૂક્યા હોય. આનાથી ખરાબ તો જૂથવાદ તો ભાજપમાં છે. કોંગ્રેસના આગેવાનો એકજૂથ થઈને પ્રજાના લક્ષી કામોમાં પડ્યા છીએ. અમે પ્રજાને મજબૂતાઈથી મદદરૂપ થઈ શકીએ એવી લડત કરી રહ્યા છીએ.
પ્રજાનું કાર્ય છે કે ચૂંટણીની ટિકિટ માટેનું કાર્ય?
પ્રજા માટેનું જ છે. પ્રજા પડશે, પ્રજા પડશે, લોકો પડશે. આમાં ટિકિટ લે અને પ્રજાને કાંઈ લેવા દેવા નથી. આ પ્રજાનું માત્ર મુશ્કેલી ન પડે, જીવ ન જોખમાય એટલા માટે કોંગ્રેસ આગેવાનો, સ્થાનિક વોર્ડના આગેવાનો ભેગા થઈ અને આ કામગીરી કરવા આવ્યા છે.
બેન, કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક એક કાર્યક્રમ કરવામાં આવ્યો, એ પહેલા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી.
આ લોકોનું ઈ જ છે કે જ્યારે અમે લોકોનો અવાજ બનીને આવે છીએ, લોકો માટે કામ કરતા હોઈએ છીએ, ત્યારે આ લોકોને પેટમાં દુખે છે કે એ કોંગ્રેસ લોકો માટે કામ કરવી જ ના જોઈએ. અમારે તો નથી જ કરવું, પણ જ્યારે વિપક્ષના લોકો કામ કરતા હોય છે, લોકોનો અવાજ બનતા હોય છે, ત્યારે બસ આ તાનાશાહી થોપી દેવાની, બધાને ઉપાડી જવાના. નહીતર અમે આ વ્યવસ્થિત કર્યું હોત તો એ લોકો માટે છે ને રોગચાળો અટકી જાત, લોકો બીમાર થતા અટકી જાત, ત્યાં મચ્છરનો ઉપદ્રવ એટલો છે એ પણ અટકી જાત. પણ નહીં, વિપક્ષ જ્યારે કામ કરે ત્યારે એમને કંઈ કામ કરવા નહીં દેવાનું, અમારે તો સુતા જ રહેવાનું, અને જો વધારે કંઈ કરે તો આવી રીતે અટકાયત કરી જવાની. ટૂંકમાં તાનાશાહી એટલી બધી છે. હવે હું તો રાજકોટના લોકોને પણ કહું છું કે હવે તમે જાગો, કારણ કે આમાં રાજકોટના કેટલા લોકોને પોતાના કોર્પોરેટર કોણ છે ને એની પણ માહિતી નહીં હોય. તમે પૂછી લેજો કે એના કોર્પોરેટર કોઈ દી વિસ્તારમાં જોયા છે? તો અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ જો તમે ન જાગો, તમે કામ ન કરો, તો અમારે વિપક્ષ તરીકે લોકોનો અવાજ બનીને આવી રીતના કામ કરવું જ પડે.
સ્થાનિકોનું કહેવું એમ છે કે એક મહિનાથી પુલમાં પાણી આવે છે અને ઘણા બધા સ્લીપ પણ થયા છે.
હમણાં જ સ્લીપ થયા છે, એવું નથી, અનેક વખત રજૂઆતો કરી છે.
કેટલી રજૂઆતો કરી હશે, થાક્યા હશે ત્યારે અમને કીધું હશે ને કે ભાઈ હવે તમે અમારો અવાજ બનો. અમે તો ઘણી રજૂઆતો કરી લીધી, તો આજ અમે એનો અવાજ બનીને જ આવ્યા હતા કે ભાઈ તમે નથી કરતા તો અમે કરી નાખશું, કોઈ વાંધો નહીં. તંત્રને શરમ તો આવે કે આજ વિપક્ષના લોકો સાફ કરી રહ્યા છે, પણ નહીં, વિપક્ષના લોકોને પણ કામ નહીં કરવા દેવાનું. અમે તો કામ નથી જ કરતા, અમે તો નફટ જ છીએ, અમે સુતા રહેશું, ભલે અમારા કોર્પોરેટર સુતા રહે, લોકો મરે, લોકો માંદા થાય, ગંદકીમાં ભલે જીવે, પણ કામ નહીં કરીએ.
તંત્ર દ્વારા મુખ્યમંત્રી આવ્યા હતા ત્યારે એકવાર સાફ સફાઈ કરવામાં આવી હતી, તે પછી હજી પણ ધ્યાનમાં નથી આવ્યું.
એ તો મુખ્યમંત્રી આવે ને ઓલું કે ને કે ચલો સાહેબ આવે છે એટલે હવે સાફ સફાઈ કરો, બધું ઓકે છે, બધું સરસ છે, બધું બરોબર છે, એવી નીતિ છે આ લોકોની. સીએમ આવ્યા ત્યારે બધી જગ્યાએથી બધી રેકડીઓ હટાવી નાખી. અરે તમે ગરીબ લોકોને શું કેટલું હેરાન કરો છો, તમને શરમ નથી આવતી? આજે ગરીબ લોકો છે ને જીવા દોરી છે ભારત દેશની, અને પોતાનું ગુજરાન ચલાવવા માટે એ એ પોતાનો ધંધો કરતો હોય છે. તમે એને લોકોને પણ બક્ષતા નથી, એમને પણ હેરાન કરો છો. અને સીએમ છે ને પ્રજાનો સેવક છે, તો પ્રજાનો સેવક પ્રજાના સેવક તરીકે રહેવો જોઈએ, પણ નહીં આટલા લોકોને એટલો ટ્રાફિક ઊભો રાખવાનો, ટ્રાફિક ડાયવર્ટ કરવાનો, હેરાનગતિ કરવાની. તો પણ સીએમને કહી તો તમે ત્યાં જ રહીને કામ કરો ને, અમે તમે અહીંયા આવીને શું કરી દો છો? પરિસ્થિતિઓમાં કાંઈ ફરક નથી પડતો, પરિસ્થિતિ હતી એની એ જ રહે છે, બસ તમને દેખાડે છે રોડ રસ્તા સાફ છે, પણ તમે આડા દિવસે આવીને એમને એમ જોવો. આના કરતા અમારા રજવાડા સારા હતા કે રાત્રે ચક્કર મારવા નીકળતા કે મારી પ્રજા કઈ હાલમાં છે, અને તમે કોઈ દિવસ આવી રીતે નીકળો તો ખબર પડે ને કે ભાઈ પ્રજા કયા હાલમાં છે.